તમામ દર્શક મિત્રોને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે દબદબાભેર સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતાએ રાષ્ટ્રધ્વજ ફરકાવી શુભકામનાઓ પાઠવી. ભુજમાં આરાધના ભવન જૈન સંઘમાં અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતાએ રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આ પ્રસંગે ચાતુર્માસ અર્થે બિરાજમાન પૂજ્ય મુનિવર્ય શ્રી તીર્થતિલક વિજયજી મહારાજ સાહેબ અને સાધુ સાધ્વીજી ભગવંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કમલનયન એડી મહેતાએ જણાવેલ કે,
આપણે આ ધ્વજવંદનની ઉજવણી કંઈ આપણે આને પર્વ જ સમજીએ. આ આઝાદીનો પર્વ છે. આપણા મહાનુભાવે જે કાંઈ મહેનત કરી છે ગાંધીજીથી કરીને અત્યાર સુધી મોદીજીને, આ એનું બધું આપણે ફળ મેળવીએ છીએ. આપણે સ્વતંત્ર ભારતને ખૂબ સફળતાપૂર્વક આગળ વધારવું તો ભારતની આન બાન ને શાન વિશ્વમાં વધે અને મોદીજીને આપ આપણે સર્વે મજબૂત કરીએ એવી આ સ્થળેથી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આપણે બધા એમની સાથે જ છીએ અને આ Jain શાસનમાં પણ આઝાદી પર્વ સારામાં સારો ઉજવાય એવી શુભેચ્છા અને સફળતા.
આજે ભુજ સાત ચોવીસી સમાજના પ્રમુખ નરેન્દ્ર ચંદુરાએ જણાવ્યું કે,
આજે ભારતના અઠોતેર અઠોતેરમાં સ્વતંત્ર દિવસની હું વાગડ સાત Jain સમાજ વતી બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આરાધના ભવન જૈન સંઘમાં ધ્વજવંદન વખતે મોટી સંખ્યામાં ટ્રસ્ટી મંડળ તથા સંઘના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल પોર્ટ ઓથોરિટી, કંડલા. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.